Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ત્રણમાં આપણી નવી સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણની અંદર પર્યાવરણ વિશેનું પાઠ નંબર પંદર માટીની મજા, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર પંદર છે માટીની મજા, જેમાં પ્રશ્ન એક છે, પાઠ્યપુસ્તકના પાના નંબર નવ્વાણું પર આપેલા ચિત્ર પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. મિત્રો, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર નવ્વાણું પર જઈશો તમે, પછી અહીંયા જે ચિત્ર આપેલું છે એના આધારે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. તો પહેલું ચિત્ર છે, પહેલો પ્રશ્ન છે, ચિત્રમાં કેટલા વ્યક્તિ જોવા મળે છે? તો મિત્રો, ચિત્રમાં બે વ્યક્તિ જોવા મળે છે. બીજું, ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતા ગોળા શાના છે? તો વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં ડાબી બાજુ જોવા મળતા ગોળા છે એ માટીના ગોળા છે. ત્રીજું, ચિત્રમાં સ્ત્રી શું કરી રહી છે? તો ચિત્રમાં સ્ત્રી છે એ માટી પર રંગ રોગાન કરી રહી છે. ચાર, પુરુષ ઘડાને આકાર આપવા માટે શું કરી રહ્યો છે? તો પુરુષ ઘડાને આકાર આપવા માટે માટીને ચાકડા પર મૂકી ચાકડો ફેરવી રહ્યો છે. પાંચ, ચિત્રમાં માટલા જેના પર બનાવાય છે તે સાધનનું નામ લખો. તો ચિત્રમાં માટલા પર જેના પર બનાવાય છે તે સાધનનું નામ છે ચાકડો. પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો પ્રશ્ન છે, કુંભાર ચાકડા ઉપર માટીના વાસણો બનાવે છે, તો આ વિધાન સાચું છે. બીજું, પહેલાંના સમયમાં લોકો ઘડા બનાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હતા, તો વિધાન ખોટું છે. ત્રણ, માટીના ઘડામાં પાણીનું પાણી ઠંડુ રહેતું નથી, ખોટું વિધાન છે. ચાર, કુંભાર ઘડાને આકાર આપવા માટે બીબાનો ઉપયોગ કરે છે, ખોટું વિધાન છે. પાંચ, ઈંટ માટીમાંથી બનાવવામાં આવે છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન મિત્રો ત્રણ જોઈશું, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. જેમાં પહેલો પ્રશ્ન છે, તમારા ઘરે કે શાળામાં માટીમાંથી બનેલ વસ્તુઓની યાદી બનાવો. તો મારા ઘરે કે શાળામાં માટીમાંથી બનેલી વસ્તુઓમાં માટીના કુંડા, પાણીના માટલા, શાળામાં અલગ અલગ રમકડા અને ઘડો વગેરે છે. બીજું, ઘડાના ઉપયોગ ક્યાં ક્યાં છે? તો ઘડાના ઉપયોગ પાણી ભરવા માટે, છાશ ભરવા માટે, પાણીની ગરમ કરવા માટે થાય છે. ત્રણ, માટીના ઘડામાં રાખેલા પાણી અને તાંબાના બેડામાં રાખેલા પાણી વચ્ચે કયો ફરક જોવા મળશે? તો મિત્રો, માટીના ઘડામાં રાખેલા પાણી તાંબાના બેડામાં રાખેલા પાણી કરતાં વધારે ઠંડુ થશે. ચાર, ઘડાને આગમાં કે ભઠ્ઠીમાં શા માટે પકવવામાં આવે છે? મિત્રો, ઘડાને આગમાં કે ભઠ્ઠીમાં એટલા માટે પકવવામાં આવે છે કે જેનાથી ઘડો પાકો થઈ જાય છે અને તૂટતો પણ નથી.
પાંચ, માટીમાંથી કયા કયા વાસણો બનાવવામાં આવે છે? તો માટીમાંથી મિત્રો માટલું, ઘડો, કટોરો વગેરે બનાવવામાં આવે છે. આના સિવાય તમે તવો પણ લખી શકો છો. છ, માટીનો ઘડો બનાવવામાં કઈ કઈ સામગ્રીની જરૂર પડે? તો માટીનો ઘડો બનાવવા માટે માટી, ચાકડો અને પાણી વગેરે સામગ્રીની જરૂર પડતી હોય છે. પ્રશ્ન મિત્રો ચાર, ઘડો બનાવવા માટેની પ્રક્રિયાનું પહેલું અને છેલ્લું સોપાન આપેલું છે, તો બાકીના સોપાનો ક્રમશઃ આપેલી જગ્યામાં લખો. મિત્રો પહેલું છે માટી ખોદવી, પછી થશે માટી ભેગી કરી પાણી ભેળવવું, પછી માટીમાંથી ઘડો બનાવવો, પછી ઘડાને તડકામાં સૂકવવો, આગમાં પકવવો અને ઘડાને રંગભર કરી શણગારવો. બરાબર, આ રીતે એની પ્રક્રિયા હોય છે. આગળ જોઈશું પ્રશ્ન પાંચ, નીચે આપેલા ચિત્ર પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો પહેલું છે ચિત્રમાં દેખાતી વ્યક્તિઓ શું કરી રહી છે? તો ચિત્ર છે એની અંદર મિત્રો વ્યક્તિઓ છે ઈંટો બનાવી રહી છે. બીજું, ઈંટ કેવી રીતે બનાવવામાં આવે છે? તો ઈંટ બનાવવા માટે ચીકણી માટી લઈ તેને યોગ્ય બીબામાં ઢાળવામાં આવે છે. ત્રણ, ઈંટને મજબૂત કેવી રીતે બનાવાય છે? તો ઈંટને મજબૂત બનાવવા માટે તેને પ્રથમ તડકામાં સૂકવી આગના ભઠ્ઠામાં પકવવામાં આવે છે, જેનાથી ઈંટ મજબૂત બને છે. પ્રશ્ન છ, ઘડો બન્યા બાદ કુંભાર ઘડાને ચાકડા પરથી કેવી રીતે નીચે ઉતારે છે? તો ઘડો બન્યા બાદ કુંભાર ઘડાને ચાકડા પરથી તાર કે દોરીથી ઘડાની નીચેની બાજુથી કાપીને ઘડાને માટીથી અલગ કરી નીચે ઉતારે છે. પ્રશ્ન સાત, ઘડો બનાવતી વખતે કુંભાર ચાકડો શા માટે ફેરવે છે? તો ઘડો બનાવતી વખતે કુંભાર ચાકડો એટલા માટે ફેરવે છે કે ઘડો ચારે બાજુથી સરખો બને અને દેખાવે સારો લાગે. પ્રશ્ન આઠ, નીચે આપેલા બોક્સમાં તમને મનગમતા આકારના માટીના પાત્રનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે તમે પણ ઘડો છે એની અંદર આ રીતે ઘડો દોરીને, બરાબર, અલગ અલગ માટીના પાત્રનું ચિત્ર દોરીને, ગ્લાસ છે, લોટો છે, બરાબર, તો આવી રીતે તમારે પણ એમાં રંગ પૂરવાના છે મનગમતા. વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારું જે પાઠ છે, બરાબર, માટીની મજા પંદરમો પાઠ, તેનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન જોયું. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.